નમસ્કાર, ગુજરાત રાજ્ય તેમજ કેન્દ્ર સરકારના નિવૃત્ત પેન્શનધારક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, 1986થી 2016ની વચ્ચે નિવૃત્ત થયેલા પેન્શનરો માટે આવ્યા છે સૌથી મોટા Big Good News. તો મિત્રો, આજની તારીખ એટલે કે 12/5/2025 અને આજના દિવસે આપણે ખૂબ સરસ મજાની માહિતી લઈને આવ્યા છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર છે. તો ખરેખર કેન્દ્ર સરકારના તાજેતરના અપડેટ મુજબ અમે તમને જણાવી દઈએ કે હવે જો સરકારી કર્મચારીઓ સતત આટલા દિવસો સુધી રજા લેશે તો તેઓની કાયમી નોકરી ગુમાવશે. તો આ અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ સમાચાર સંપૂર્ણપણે જોઈ લેજો મિત્રો. તો સામાન્ય રીતે સરકારી કર્મચારીઓને ખાનગી ક્ષેત્ર કરતાં વધુ રજાઓ મળે છે. તો ઘણા સરકારી કર્મચારીઓ રજાના નિયમો અંગે પણ મૂંઝવણમાં છે. તો તાજેતરમાં કેન્દ્ર સરકારે તેના કર્મચારીઓ માટે રજાના નિયમો અને પાત્રતા પર વારંવાર પૂછાતા પ્રશ્નો બહાર પાડ્યા છે મિત્રો. તો રજાઓ સંબંધિત વિવિધ નિયમો વિશેની માહિતી આ વારંવાર પ્રશ્ન પૂછાતામાં આપવામાં આવી છે. તો કર્મચારીઓએ એ પણ જાણી શકે છે કે સતત કેટલા દિવસ ગેરહાજરી તેમની સરકારી નોકરી ગુમાવી શકે છે. તેથી સરકારી કર્મચારીઓ માટે આ નિયમો સમજવા મહત્વપૂર્ણ છે. તો વારંવાર પૂછાતા પ્રશ્નો: રજા માટેની સામાન્ય પાત્રતા, રજા કન્સેશન એલટીસી અને સાથે રજા એન્કેશમેન્ટ, કમાણી કરેલી રજાઓનું એન્કેશમેન્ટ અને સસ્પેન્શન પર રજા એન્કેશમેન્ટ, બરતરફી દૂર કરવા અથવા રજા એન્કેશમેન્ટ પર વ્યાજ, તો અભ્યાસ રજા અને પિતૃત્વ રજા સંબંધિત પ્રશ્નો અંગેની માહિતી સ્પષ્ટ કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ તો Central Civil Services Leave Rules 1972માં નિયમ 12માં જણાવ્યું છે કે કોઈપણ સરકારી કર્મચારી સતત 5 વર્ષ સુધી કોઈપણ પ્રકારની રજા માટે હકદાર રહેશે નહીં. તો સામાન્ય રીતે વિદેશ સિવાય રજા સાથે કે વગર, તો સતત 5 વર્ષથી વધુ સમય માટે ફરજ પરથી ગેરહાજરીનો અર્થ એ થાય છે કે સરકારી કર્મચારીએ નોકરી છોડવી પડી શકે છે. તો આ નિયમ સુનિશ્ચિત કરે છે કે સરકારી કર્મચારીઓ લાંબા સમય સુધી ફરજ પરથી ગેરહાજર ન રહે, જેનાથી સરકારી કામગીરી પર અસર પડે મિત્રો.
તો વારંવાર પૂછાતા પ્રશ્નોમાં જણાવાયું છે કે કર્મચારીઓએ રજાના રોકડીકરણ માટે પહેલાં પરવાનગી લેવી પડશે, જેને એલટીસી સાથે લેવાનું યોગ્ય રહેશે. જોકે કેટલાક કિસ્સાઓમાં રજાનું રોકડીકરણ નિર્ધારિત સમય પછી પણ કરી શકાય છે. તો બાળકની સંભાળ રાખવા માટે ફક્ત મહિલાઓને જ બાળ સંભાળ રજા મળે છે. જો બાળક વિદેશમાં અભ્યાસ કરી રહ્યું હોય અથવા મહિલા કર્મચારીને બાળકની સંભાળ રાખવા માટે વિદેશ જવાની જરૂર હોય, તો કેટલીક જરૂરી પ્રક્રિયાઓનું પાલન કર્યા પછી તેને આ રજા આપી શકાય છે મિત્રો. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.